જો આ દેખાય મગર. અત્યારે આપણે Kevadiya આવી ગયા છે. જો નાઈટ હે બીમાર પડી ગયો ભાઈ, હીરો લાગે ને? અરે હીરા છે હો ભાઈ, બનેગા જોહન. મિત્રો કેમ છો બધા મજામાં? તો આપણે આજના નવા વ્લોગમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત કરીએ અને આજે આપણે જઈ રહ્યા છે Statue of unity. તમારા અત્યારે અશોકભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. કેમ છે અશોકભાઈ?
અરે બહુ
સવાર સવારમાં ભાઈ અત્યારે અમે નીકળી ગયા છે અને અત્યારે અમે એક્ઝેક્ટ વાતાવરણ ભાઈ અહીંયા બહુ મસ્ત છે, જંગલ વચ્ચે રસ્તો છે.
વાતાવરણ એટલું મસ્ત છે ને.
સાઉથ ગુજરાતમાં ભાઈ એમ તો શું કહેવાય કે તડકો હોય ને તો એ ખબર ના પડે કે અત્યારે તડકો પડે, બાકી અત્યારે આમ તડકા જેવું વાતાવરણ થઈ ગયું છે પણ લાગતું નહીં એવું એમ. અત્યારે અહીંયા આપણે નીકળીએ ને તો એવું જ લાગે કે ભાઈ આપણે કેમ કાશ્મીરમાં કેમ આવી ગયા હોય, કારણ કે અત્યારે જો બંને સાઈડ ભાઈ પહાડ જેવું આખું છે અને રસ્તા પણ એકદમ મસ્ત છે ભાઈ. આમ ઢાળ વાળો આવે, ઢાળ ઉતરવાનો ચડવાનો એવું જ આવે. અત્યારે બંને બાજુ પહાડ વિસ્તાર છે, બરફ પડે ને તો એવું જ લાગે કે ભાઈ કાશ્મીરમાં કેમ આવ્યા હોય. અત્યારે બધે જો અહીંયા તાડીનું ઝાડવું આવ્યું, રસ્તા એકદમ બહુ મસ્ત ગોળાઈ વાળા રસ્તા છે. એમાં નદી આવી છે તો ખબર નહીં આપણે તો હવે કઈ નદી હોય તો. એકદમ ભાઈ વાતાવરણ એકદમ ઠંડો ઠંડો પવન આવે, બહાર નીકળે ને એમ થાય કે અહીંયા થોડી વાર ઊભી જાય. એકદમ નેચરલી વાતાવરણ છે ભાઈ. પહાડ વાળા ભાઈ રસ્તો આવે છે અહીંયા, બહુ મસ્ત છે એકદમ નેચરલી ભાઈ, જોઈ લ્યો.
ઓલો છે ને
તો અત્યારે ભાઈ અમે શું કહેવાય જંગલની બહાર નીકળવા આવી ગયા છે. હવે મસ્ત ગોળાઈ આવે છે, ટાપુ આવે છે અને અહીંયા આપણે એક માંડલ લેક હતી ભાઈ, નદી આપણે રસ્તામાં બહુ મસ્ત નેચરલી અંદર બહુ મજા ભાઈ આવે ભાઈ.
ફૂલ એન્જોય આવે છે હો ભાઈ.
અહીંયા હોય ને એમ થાય કે અહીંયા રોકાઈ જાય. જો અત્યારે ભાઈ રસ્તા પર બહુ તાડીના ઝાડ આવે છે અને અહીંયા જો આ પેલા ભાઈ અહીંયા દેખાય છે ને, જાઓ જો અહીંયા ભાઈ આપણે તાડી વેચે બધા એકદમ ભાઈ જોરદાર ભાઈ. અહીંયા ભાઈ એકદમ નેચરલી વાતાવરણ છે અને ભાઈ રસ્તા પણ એટલા બહુ મસ્ત છે ને ભાઈ કે તમે જોઈ શકો છો. આમ જો એકદમ ગોળાઈ સી આપણે ગુજરાતમાં જ પણ એવું લાગે કે રાજસ્થાન હોય, અહીંયા આબુ જતા હોય ને ત્યારે આવા રસ્તા આવે ભાઈ.
તો ભાઈ રસ્તા સારા, પણ મતલબ હું ઢાળ ચડાવવાનો આવે, ઉતરવાનો આવે અને ગોળાઈવાળા રસ્તા આવે, એટલે ભાઈ ગાડી આમ થોડીક આરામથી હાંકવી પડે, કારણ કે એક સિંગલ પાર્ટીનો રસ્તો છે અને આપણા માટે તો મજાનો જ કહેવાય રસ્તો, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. અમારા અશોકભાઈ છે ડ્રાઇવિંગ કરવા, એટલે વાંધો નથી અમારે. અહીંયા ભાઈ ગોળાઈ રસ્તો શું કહેવાય, ગોળાઈમાં તો બહુ ધ્યાન રાખવું પડે ભાઈ, કારણ કે ખબર જ નથી પડતી કોણ આવે. રસ્તા ભાઈ બહુ એકદમ મસ્ત હો ભાઈ, મજા આવે હો. પણ અહીંયા
એટલે બાકી છે ને કટારો.
આ જોઈ લે, બે હામાં હામાં આવવા દે. અત્યારે આપણે Kevadiya આવી ગયા છે અને આ છે આપણું સર્કિટ હાઉસ. અને હવે આપણે અહીંયાથી જવાનું છે Statue of unity. તમને અત્યારે બતાવીએ વ્યૂ આપણે. અત્યારે આપણે અશોકભાઈ સેલ્ફી પાડવા બીજી છે. એકદમ ભાઈ જોરદાર વ્યૂ આવી રહ્યો છે અહીંયાથી. આપણે હવે જશું આપણે યુનિટી બાજુ. આ નર્મદા નદી. તો આપણે અત્યારે અંદર એન્ટ્રી લઈ લીધી છે ભાઈ, ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આપણે અહીંયાથી જવાનું છે બસમાં અંદર Statue of unity માટે. અત્યારે ભાઈ બસમાં બેસી ગયા છે આપણે અને આપણે અહીંયા જઈ રહ્યા છે આપણે Statue of unity. પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે અને અહીંયાથી બસ સુવિધા ફ્રીમાં છે. અમારા અશોકભાઈ ફૂલ મોજમાં. અહીંયા આપણે બસમાંથી નીચે ઉતરી ગયા છે અને અત્યારે આપણે entry for Statue of Unity. તમે જોઈ શકો છો વ્યૂ. હવે હું ને હવે અશોકભાઈ ભાઈ જઈએ હવે. અહીંયા ભાઈ ગાડી પાર્ક કરી દેવાની, જો કે ગાડી અંદર લાવવા નથી દેતા, પણ અમે લાયા હતા. અને અહીંયાથી બસની સુવિધામાં ફ્રીમાં હોઈએ એટલે બસમાં જતું રહેવાનું, ટિકિટ લ્યો એટલે.
Hero લાગે ને? અરે હીરા છે હો ભાઈ.
લેડીઝ ના આવે.
દબંગ. તો અત્યારે ભાઈ તડકો છે અહીંયા, પબ્લિક તો નથી એટલી કોઈ. હવે આપણે જવાનું છે અંદર. લઈ લીધી ભાઈ અંદર. હાજી ભાઈ, એક્ઝિટ એન્ટ્રી ડોન બનેગા ઝોન. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે અહીંયા અંદર.
ચશ્મા તો લાય, ચશ્મા તો કેવા પડે.
આ આપણે અત્યારે અશોકભાઈ બની ગયા હીરો.
લાવો એ આવો મને.
Statue of unity view બતાવે. રેડી. અત્યારે ભાઈ અહીંયા વ્યૂ તમે જોઈ શકો છો. આપણે તો આપણા ઇલેક્ટ્રિક લિફ્ટમાં ભાઈ એન્ટ્રી લઈ લીધી છે. આ અમારે જો ગોવિંદા લાગે ને બાકી હે. તો હવે આપણે જવાનું છે અહીંયા ઉપર ભાઈ. અમારા અશોકભાઈને ગરમી થઈ ગઈ છે, થાકી ગયા. અત્યારે ભાઈ તડકો વધારે છે એટલે થોડુંક ઝાંખું દેખાતું હશે. ઉપર જોરદાર મસ્ત મજાનો વ્યૂ આવી રહ્યો છે. હવે આપણે જઈશું નીચેની તરફ, કારણ કે હજુ આપણે ડેમ બાજુ જવાનું છે. તો આપણે અત્યારે નીચે ઉતરી ગયા છે ભાઈ, અને અહીંયાથી પાણીની 50 રૂપિયાની ભાઈ બોટલ લેવી પડે હો. જો ડેમનો વ્યૂ માણી રહ્યા છે અને અહીંયા મગર પણ છે, બતાવીએ તમને.
મોબાઈલ પડી ગયો.
જો રહી જો આ દેખાય મગર, બેઠ આરામ કરે છે ભાઈ.
કેમેરામાં નાની દેખાશે પણ બહુ બહુ મોટી.
શું કેમેરા ભાઈ, આને જ ટિકિટ આપી અમે. જો અહીંયા તમારે હેડતું ના જવું પડે ને એટલા માટે તમને સુવિધા કેવી છે. તો હવે આપણે ભાઈ બહાર નીકળી ગયા છે અહીંયાથી.
હા,
અત્યારે આપણે જંગલ સફારીમાં ભાઈ જવાનું છે. અહીંયાથી ટિકિટ લેવાની, આપણે અહીંયાથી એન્ટ્રી લેવાની, ચેક કરે. અહીંયાથી આપણે એન્ટ્રી થવાનું. અહીંયા હશે ભાઈ ગાડી કે કંઈક ખબર નથી, અત્યારે જાય ત્યારે ખબર પડે શેમાં જવાનું છે. તો સર્વલ કેટ પણ ભાઈ આવતા જ ભાઈ કેટ ના દેખાણી.
એ ઉઠ.
અને અંદર દેખાય આ બિલાડો, જો દેખાય ને દીપડા જેવો. ઓ my God, આરામમાં છે ભાઈ અત્યારે. અહીંયા લખ્યું છે હવે એશિયન સિંહ. હવે જોવા જઈએ ભાઈ ત્યારે ખબર પડે હવે, કારણ કે આપણે સર્વલ કેટના તો ભાઈ જોઈ લીધી આપણે, આરામમાં હતું. તો અહીંયા અંદર જઈએ, દેખાય કે નહીં એ થોડુંક. આ હા હા, સિંહ દેખાડો ને.
આપણા ભાઈ તો લાવી દેખવા મળે જ ને.
આ જોરિયો જો નાઈટ હે, બીમાર પડી ગયો ભાઈ.
કેવો ઉઠ્યો નાટો. અમારી શેરડી કટિંગ થતી તારે બી હતો જ કે. હા, ચાલુ રાખ.
હા દેખાય ને જોરિયો સિંહ. તો આપણે નીકળી ગયા છે ભાઈ.
ખાસા ટાઈમ આ તો વિરોધ ખાલી કરાયો.
અશોકભાઈ ફરી ડ્રાઇવિંગ પર લાગી ગયા. મજા આવી ગઈ પણ હે ને, મજા આવી ગયા.
એમાંથી એ લોકો કમાણી થઈ
બહુ જોરદાર મજા આવી ગઈ, જોરદાર.
ઝૂમાં જોયું ભાઈ, સિંહ જોયા, દીપડા જોયા,
અમારી કમાણી થાય
જીરાફ જોયું છે, ઝીબ્રા જોયું છે
જીરાફ જોયું. જીરાફ તો જિંદગીમાં નતું જોયું રિયલમાં તો, પણ જોઈ લીધું તો મજા આવી ગઈ ને.
એ નહીં, આજે જ મેં જોયો જીવરાજ.
અને ઓલા નાના નાના વાંદરા જોયા છે, બહુ મજા આવી.
વાંદરો જોયો,
વાંદરો કે મસ્ત પૂછી લે એક તો એ લાકડા કોઈ દીવ લઈને અફડાઈ કાચા કાચ કે.
વાંદરા તમારા હોય પણ તોય જોયો, તો મજા આવી ગઈ. પછી બીજું જોયું,
પોપટો જોયા છે ઘણી પ્રકારના.
ઘણા ઘણા પોપટ જોયા ભાઈ. એક પોપટ તો ઘેરે આવવાનું કહેતો હતો, પણ અમે કીધું જગ્યા નથી, બાકી લેતા આવે.